મધ્યપ્રદેશના મહામહિમ રાજ્યપાલ શ્રી મંગુભાઈ છગનભાઈ પટેલે સહપરિવાર મતદાન કરી લોકશાહીના પર્વની ઉજવણી કરી. નવસારી લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત આજરોજ મતદાન પ્રક્રિયા પ્રારંભ થતાં મધ્યપ્રદેશના મહામહિમ રાજ્યપાલ શ્રી મંગુભાઈ છગનભાઈ પટેલે નવસારી Saint Francis of Assisi Convent High School, Navsari ખાતે તેમના ધર્મપત્ની અને દીકરાઓ સહિત સહપરિવાર મતદાન કરીને લોકશાહી પર્વની ઉજવણી કરી હતી. આ પ્રસંગે તેમણે સૌ મતદારોને અપીલ કરતા જણાવ્યું હતું કે આ દેશનું સૌથી મોટું પર્વ છે. દરેક નાગરિકે પોતાનો કિંમતી અને પવિત્ર મત આપી સંવિધાન દ્વારા આપવામાં આવેલા અધિકારનો ઉપયોગ કરવો જોઈએ. તેમણે સૌને અચૂક મત આપવા વિનંતી કરી હતી.
મોટું પર્વ છે. પર્વની ઉજવણી દરેક નાગરિકે પોતાનો કિંમતી અને પવિત્ર મત આપીને જે આપણને સંવિધાનમાં જે હક આપ્યા છે તેનો આપણે જરૂરથી ઉપયોગ કરવો જોઈએ. સમગ્ર ગુજરાતની પ્રજા અને આમ તો સમગ્ર દેશની પ્રજાને વિનંતી કરું છું કે આજના આ પર્વનો પૂરો લાભ લઈને કિંમતી અને પવિત્ર મત જે આપવાનું કામ છે એ આપણે પ્રથમ કરવું જોઈએ.
એને નથી દેખાતો. એને દબાવે.
એને માટે આપ સૌને હું નમ્ર અપીલ કરું છું. આભાર.